સજ્જનો, યાદ રાખજો, જ્યારે આપણા ઘરની અંદર આગ લાગે છે ત્યારે આગને વેગ આપવાવાળા આપણે જ હોઈએ છીએ, બીજું કોઈ નથી હોતું. પેલાથી કેમ આમ કહી શકાય, આવું કહેવાતું જ નથી, એમ કરીને એ આગને આપણે એટલી બધી મોટી કરીએ છીએ. જ્યારે આપણું સંતાન છે એ સંતાન સાચી દિશા જવાની જગ્યાએ એ કંઈક એવું કામ કરી બેસે છે, આપણેથી પ્રેરિત થઈને એ એવું કામ કરી બેસે છે કે જેથી કરીને એ સંતાન આપણા હાથની અંદરથી વયું જાય છે. આ કથાના માધ્યમથી આપણે એ સમજવાનું છે કે નાનો એવો 5 વર્ષનો દીકરો, એને શું તપ શું જપ, પરંતુ પોતાની માતા કહે છે, અને કઈ માતા તો કે ઓરમાનમાં છે, સાપત્ન માતા છે, સામત્ન માતા એમ કહે છે કે જા દીકરા, તારે મારા પેટે જન્મ લેવો પડે તારા પિતાના ખોળામાં રમવા માટે. અને એ ઉત્તમ બીજી માતાથી પ્રેરાઈ અને વનની અંદર જવા માટે તૈયાર થાય છે. નાનું બાળક છે, એટલું કુમળું હોય છે, એ છે ને એ અનુકરણની ભાષા સમજે, એ અનુસરણની ભાષા નથી સમજતું. જે પ્રમાણે આપણે અનુકરણ કરીએ એ પ્રમાણે આપણું જોઈ જોઈને એ બાળક શીખે છે કે નાના છીએ ત્યારથી આપણે એ જે જોતું આવે છે એવું કામ કરે છે. ઘરની અંદર પોતાના પિતાની માતાને એટલે કે દાદાને ને બાને જો ટુકારે બોલાવતા હોય તો એ બાળક એ ટુકારે જ બોલાવે, એ માનથી ન બોલાવે. એટલા માટે તો આપણે કહીએ કે બાળક જમતું ન હોય, ખાતું ન હોય ને તો એને બીજા બાળક સાથે બેસાડો, અથવા તો આપણે જમતા હોય તો આપણી સાથે બેસાડો, આપણું જોઈ જોઈ અને જમતા શીખશે. આપણે જે પ્રમાણે કામ કરશું એ પ્રમાણે કામ કરશે. કેમ કે બાળક છે એ બાલ્યાવસ્થામાં, શિશુ અવસ્થામાં એ અનુસરણ કરતા એ નથી ક્યારે શીખતો, એ અનુકરણ કરે છે. એ પોતપોતાની રીતે જેવી રીતે આપણે કામ કરીએ છીએ એ પ્રમાણે કામ કરીએ છીએ.